નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ કંડક્ટર અને દીકરી સાથે બનેલી એક ઘટના વિશે કંડક્ટરે ઘંટડી મારીને મુસાફરોને સાથ કર્યો ચાલો લક્ષ્મીપુરા આવી ગયું લક્ષ્મીપુરા નામ સાંભળતા જ પ્રાચી સીટમાંથી ઝડપભેર ઊભી થઈ ગઈ અને બસના દરવાજા તરફ દોટ મૂકી દરવાજે પહોંચતા પહોંચતા તો પ્રાચી પડતા પડતા રહી ગઈ પ્રાચી ની ઝડપ જોઈને બસમાં બેઠેલ બે ત્રણ સ્ત્રીઓ તો એક સાથે બોલી પણ ખરી બહેન ધીરે ધીરે સંભાળીને ઉતરો ને ટકોર સાંભળી ના સાંભળી ઝડપભેર નીચે ઉતરી ગઈ પાસે રહેલી એક મોટી હેન્ડબેગ નીચે મૂકીને પ્રાચી ઉતરતા મુસાફરોને જોઈ રહી બસમાંથી ઉતરેલ મુસાફરોમાં અધેડ વયની બે મહિલાઓ અને ચાર યુવાનો હતા યુવાનો તો પ્રાચી તરફ એક નજર નાખીને લક્ષ્મીપુરા ગામ તરફ ચાલવા લાગ્યા પરંતુ રહેલ બે મહિલાઓને પ્રાચીએ પૂછ્યું બહેન લક્ષ્મીપુરા ગામ અહીંથી કેટલું દૂર છે બે માંથી એક મહિલાએ પ્રત્યુત્તર આપ્યો ગામ તો ખાસું અડધો એક કલાક કિલોમીટર દૂર છે ગામમાં તમારે કોના ઘેર જવાનું છે પ્રાચીએ નીચે જોઈને કહ્યું રમેશભાઈના ઘેર જવું છે પ્રાચીનો જવાબ સાંભળીને મહિલા બોલી રમેશભાઈ તો અમારા ગામમાં ચાર પાંચ જેટલા હશે ક્યાં રમેશભાઈના ઘેર જવાનું છે તમારે ખચકાઈને પ્રાચીએ કહ્યું જેમના દીકરાનું નામ ચેતન છે એ રમેશભાઈ બંને મહિલાઓ સુખી પરિવારની હતી પ્રાચીના જવાબથી બંને મહિલાઓના મોઢા પર આશ્ચર્યભાવ હતો એક મહિલાએ ઝડપથી પ્રાચીની પાસે આવીને કહ્યું રમેશભાઈ તમારે શું થાય થોડા સંકોચ સાથે પ્રાચી બોલી રમેશભાઈ મારા સસરા છે એમના દીકરા ચેતનની હું ધર્મપત્ની છું બંને મહિલાઓ આશ્ચર્ય ભાવે પ્રાચીને જોઈ જ રહી પ્રાચી એકદમ સ્વરૂપ તો હતી જ ને એમાંય એની બોલવાની ડબથી બંને મહિલાઓ અંજાઈ ગઈ હતી એક મહિલા એની પાસેની થેલીમાંથી ફોન કાઢીને ઝડપભેર ફોન પર કહ્યું ચિરાગ તો મોટરસાયકલ લઈને અમને લેવા આવતો હોય તો પાછો વળી જા અને જઈને કાર લઈને આવો અહીં એક બીજી વહુ વારું પણ બસમાંથી ઉતરી છે ને એ એકલી છે બંને મહિલાઓ પ્રાચીના માથા પર હાથ મૂકીને બોલી સુખી રહો વહુ બેટા તમે તો ખૂબ સુખી પરિવારના દેખાવ છો હો બેટા પ્રાચી અમદાવાદથી રવાના થઈ ત્યારથી જેને મન મનમક્કમ કરી લીધું હતું એને બધા જ આવેગોને હૃદયમાં ઊંડાણમાં ધરબી દીધા હતા પ્રાચી બસમાં બેઠી હતી ત્યારથી જ એના મનમાં એ ગામડાના લોકજીવન વિશેના વિચારો સતત ઘુમરાવા કરતા હતા એટલે તો એણે બસમાંથી ઉતરતા જ માથા પર સાડી ઓઢી લીધી હતી મહિલાઓ સાથે વાતચીત કરતી વખતે સાડી માથા પરથી બે ત્રણ વાર સરકી ગઈ હતી પરંતુ એ ઝડપભેર ઓઢી લેતી હતી આ સાડી ઓઢવાના ચક્કરમાં મહિલાઓએ ખૂબ સુખી પરિવારના દેખાવ છો વહુ બેટા વાક્યનો પ્રતિભાવ આપતા પ્રાચીને થોડી વાર લાગી જોકે એણે હકારમાં માથું હલાવીને હા જરૂર કહી દસેક મિનિટમાં ગાડી આવીને ઊભી રહી હેન્ડબેગને એક મહિલાની મદદથી ડિક્કીમાં મૂકીને બંને મહિલાઓ સાથે પ્રાચી પણ ગાડીમાં બેસી ગઈ ગાડી થોડી આગળ વધ્યા પછી એક મહિલાએ કહ્યું ચિરાગ ગાડીને ચેતનના પિતા રમેશભાઈના ઘેર લઈ લેજે થોડી વારમાં રમેશભાઈનું ઘર આવી ગયું એ સાથે જ એક મહિલાએ ઇશારો કરીને એ પ્રાચીને ચૂપ રહેવાનું કહી દીધું અને પછી એ મહિલાએ ગાડીમાંથી નીચે ઉતરીને બૂમ પાડીને કહ્યું એટલે કંચન વહુ ઘેર છો તમે જો ઘેર હોય તો બહાર પધારો જુઓ તો તમારા ઘેર કોણ મહેમાન આવ્યું છે પ્રાચી આતુરતાથી આ બધું સાંભળી રહી હતી સાથે સાથે એનું સ્વસુર પણ નિહાળી રહી હતી પ્રમાણમાં ઠીક ઠીક કહી શકાય એવો પતરાના છાપરા વાળો ઓરડો આગળ એકદમ સ્વચ્છ એવો ખુલ્લો ચોક ચોકની બાજુમાં બે ગાય અને ત્રણ ભેંસ બાંધેલ પતરાના જ છાપરાવાળું ઢાળ્યું પ્રાચી એ બધું નિરીક્ષણ કરી લીધું મહિલાનો સાદ સાંભળીને બે ત્રણ મિનિટમાં વિલંબ બાદ ધોયેલા હાથ સાડીથી લોચતી લોછતી એક સ્ત્રી ઓરડા બહાર આવી એને મહિલાનો અવાજ તો પારખી જ લીધો હતો એટલે જોયા વગર જે બોલી થોડા કામમાં હતી દિવાળી કાકી બોલો કોણ મહેમાન આવ્યું છે જવાબ આપતાની સાથે જ કંચનબેનની નજર ગાડી પર પડી અને બહાર ઉભેલા દિવાળીબેનને પણ એમણે જોયા એ ઝડપભેર દિવાળીબેન પાસે આવીને એમના પગે નમીને બોલ્યા કોણ આવ્યું છે કાકી તારા દીકરા ચેતનની વહુ આવી છે કંચન વહુ અને એ પણ એકલી ચેતન ને નોકરીના કામમાંથી સમય નહીં મળતો હોય એટલે બિચારી એકલી વહુને ધકેલી દીધી લાગે છે પૈસા બચાવવા સારું પહેલા તો એને કોઈને ખબર ના પડે તેમ જાનામાંના એકલાએ પ્રેમ લગ્ન કરી લીધા હવે વહુને એકલી એકલી મોકલી દીધી કંચન વહુ હવે તો પરિજી વહુ ઘેર આવી ગઈ છે એટલે જમણવાર લીધા વગર નહીં કઈ દિવાળી પડતી નહોતી તેઓ મનોમન વિચારવા લાગ્યા ચેતનની વહુ એ પણ આગર ના આંગણે છતાંય એ ચતુર બુદ્ધિના કંચનબેન ત્વરિત નિર્ણય કરીને બોલ્યા ક્યાં છે મારી વહુ કાકી એમ વહુને તરત નહીં દેખાડું કંચન વહુ જા પેલા ઘરમાં જઈને ઘઉં ચોખા કંકાવટી અને ગોળ તૈયાર કર હું આડોશ પાડોશની બે ત્રણ દીકરીઓને હાકલો કરું છું બોલીને દિવાળી બેને આડોશ પાડોશની દીકરીઓને સાદ દીધો થોડી વાર રહીને દિવાળી બેને પ્રાચીને ગાડીમાંથી ઉતારી અને ઘુંઘટો તણાવીને ઊભી રાખી એ સાથે એમણે ચિરાગને કહ્યું જા દીકરા વહુની ડીકીમાંથી બેગ કાઢીને કંચન કાકીના ઘરમાં મૂકી આવ કંચનબેનને સહર્ષ કુતુહલ થયું એમને હજી પણ સમજ સમજમાં નહોતું આવતું કે આ બધું શું છે જો કે તેઓ આદરણીય દિવાળી કાકીનો બોલ ઉથાપી શકે તેમ નહોતા ઠીક છે બાંધી મુઠી લાખની વિચારીને કંચનબેને ઓરડામાંથી સામગ્રી સાથે બહાર આવ્યા પાંચેક મિનિટમાં તો બહાર લગ્ન ગીતો ચાલુ થઈ ગયા હતા એ સાથે જ યુવાનો અને બાળકો સાથે મહિલાઓનો જમાવડો થઈ ગયો કંચનબેને વહુને પોખીને એના દુખણા લીધા અને એના મોમાં ગોળનો ગાંગડો મૂક્યો તો પ્રાચીએ પણ સાસુના ચરણ સ્પર્શ કર્યા દિવાળી બેન તો સૌ સાંભળે એમ બોલી ઉઠ્યા એટલે ખૂબ ભાગ્યશાળી છે કંચન વહુ તું તારા દીકરાએ તો રૂપરૂપના અંબારજી વહુ પસંદ કરી છે કંચન બેને બેન અને ઉભેલ સૌને સારું લગાડવા હસતું મોઢું રાખીને ગોળ વેચો બરાબર કંચનબેન બેનના પતિ રમેશભાઈ અને દીકરી ખેતરેથી ઘેર આવી પહોંચ્યા આંગણામાં લોકોનો જમાવડો જોઈને બાપ દીકરી બંનેને આશ્ચર્ય થયું એ તો દોડી આવીને કંચનબેનને પૂછ્યું આ બધા કેમ ભેગા થયા છે મમ્મી આ શાના ગીત ગવાઈ રહ્યા છે કંચનબેન જવાબ આપે તે પહેલા તો ત્યાં ઉભેલ બે ત્રણ છોકરીઓ જ બોલી ઉઠી ચેતનભાઈના વહુ આવ્યા છે વસંતી બિચારી વસંતી એને તો હજી માન્યા માં નહોતો આવતો કે સામે ઘૂંઘતો તાણેલ કોઈ ઉભું હતું એ વસંતી જોઈ લીધો હતું વળે કોઈ જુએ નહીં એમ કંચનબેને વસંતને ચૂપ રહેવાનો ઈશારો કરી જ દીધો હતો રમેશભાઈ પણ પૂરેપૂરી મૂંઝવણમાં જ હતા મનમાં કંઈક સૂજી આવતા વસંતી ઝડપભેર પ્રાચી પાસે ગઈ એ બા ભાઈ ભાભી કહીને પ્રાચીનો ઘૂંઘટ ઊંચો કરીને જોવા લાગી એ સાથે જ એના આશ્ચર્યનો પાર ના રહ્યો ભાઈ ચેતને મોબાઈલમાં બતાવેલ એની પત્ની પ્રાચી પ્રાચી જ હતી આ ચાલો ભાભી હવે ઘરમાં કહીને ખુશખુશાલ વસંતી પ્રાચીને ઘરમાં લઈ ગઈ દીકરી વસંતીના હાવભાવ જોઈને જ કંચનબેનને ખબર પડી ગઈ કે છે તો દીકરાની વહુ જ એમના હૃદયને થોડી ટાઢક થઈ એ સાથે જ મુંજાઈને ઉભા રહેલ રમેશભાઈ તરફ ઈશારો કરીને કંચનબેન એમને હૈયા ધારણ આપી કંચનબેને દિવાળીબેન અને એમની સાથે આવેલ રમીલાબેનનો આભાર માન્યો કંચનબેન અને વસંતીએ સૌને ચા પાણી કરાવ્યા ચા પાણી કર્યા પછી ધીરે ધીરે સૌ વિખેરાઈ ગયા સૌ ચાયા જતા જ કંચનબેન ઓરડામાં ગયા રમેશભાઈ પણ ઓસરીમાં આવીને ખાટલા પર બેઠા કંચનબેને એમને પાણી ભરીને આપ્યું પ્રાચીની નજર પતિને પાણી આપવા જઈ રહેલ કંચનબેન પર પડી ટીવી સિરિયલો અને ફેસબુક પર વાંચેલ વાર્તાઓ પ્રાચીની મદદે આવી એટલે જ તો એણે નણંદ માટે વસંતીબેન સંબોધન વાપરીને કહ્યું બહાર કોટ પર બેઠેલા છે તે પપ્પા છે વસંતીએ હકારમાં ડોક લાવી કે તરત જ પ્રાચી ઝડપેર ઊભી થઈને બહાર આવીને રમેશભાઈના પગે પડી રમેશભાઈ દીકરાની વહુને સુખી બેટા આશીર્વાદ આપ્યા પરંતુ એમના મનમાં અચરત તો અકબંધ જ હતું એ જ પરિસ્થિતિ કંચનબેન અને વસંતની પણ હતી શરૂઆત કોણ કરે અને કેવી રીતે કરે એ ચારેય માનવ હૈયાનો મુંજારો હતો અત્યારે આખરે કંચનબેન પ્રાચી પાસે આવીને બેઠા અને તેનો ઘૂંઘર હટાવીને ફરીથી એના માથા પર હાથ મૂકીને બોલ્યા ચેતન કેમ ના આવ્યો પ્રાચી વાવ આટલો ઝડપી પ્રશ્ન પૂછાશે પ્રાચીને ખબર નહોતી એની મૂંઝવણ વધી ગઈ ધીમે ધીમે પ્રાચીની આંખો ભીની થવા લાગી એ સાથે જ કંચનબેન પણ વ્યાકુળ થઈ ગયા એમને હજી કઈ સમજાતું નહોતું કઈ અજુકતું તો નથી બની ગયું ને એમના મનમાં ધ્રાસકો પડ્યો એટલે જ એમણે વહુના ખભે હાથ મૂકીને કહ્યું જે કઈ વાત હોય તે જલ્દી કહી દો પ્રાચીઓ તમે બિલકુલ મૂંઝાશો નહીં મન મક્કમ કરીને પ્રાચી શરૂઆત કરી મમ્મી ચેતને તો મને છ મહિના પહેલા છોડી દીધી છે હું તમને બધી જ વાત કરું છું તમે કઈ આડા આવડું ચેતન વિશે ધારી ના લેતા છ મહિનાથી મેં તેમને જોયા નથી પરંતુ મારું દિલ કહે છે કે તેઓ ગમે ત્યાં રહેતા હોય પરંતુ સુરક્ષિત જ હશે દર પંદર દિવસના શનેરવી મારો દીકરો ચેતન ઘેરા આવે જ છે એટલે એની તમે પણ ચિંતા ના કરો પરંતુ શું હકીકત છે એ બધું અમને કહો કંચનબેને ઉત્સુકતાથી કહ્યું મમ્મી મારા પપ્પાનો પરિવાર ગર્ભ શ્રીમત છે એ તો તમને સૌને ખબર જ છે મારી વાત કરું તો હું મારા પપ્પાનો અતિશય લાડકોડમાં ઉછરેલું સંતાન છું પાણી માગું તો દૂધ આજે થાય એટલો સુખી પરિવાર છે મારો એવી સુખ સાહયો ઉછરેલ હું નવા જમાનાની સ્વચંદી છોકરી હું અને ચેતન સહાધ્યાયી હતા એમ બી એના અભ્યાસ દરમિયાન મારું દિલ ચેતનને હું કઈ રીતે દઈ બેઠી એ ના પડી મોડે મોડે મને ખબર પડી કે એમનો મનોહર ચહેરો અને વાક છટાએ મને આંધળી કરી દીધી હતી ચેતન અભ્યાસમાં તો ખૂબ આગળ હતા એની સાથે સાથે એમની અન્ય ઇતર પ્રવૃત્તિઓને મને મોહી લીધી હતી મેં એમને ક્યારેય ના પૂછ્યું કે તમારા મા બાપ શું કરે છે અને તમારી પાસે કેટલી સંપત્તિ છે એક દિવસ ચેતનને મારા મમ્મી પપ્પા આગળ હાજર કર્યા મારા પપ્પાએ તમારી આર્થિક પરિસ્થિતિ ચેતન પાસેથી જાણતા જ એ સંબંધ ઉપર પૂર્ણ વિરામ મૂકી દીધું પરંતુ હું ચેતન વગર રહી શકું તેમ નહોતી એટલે અમે લવ મેરેજ કરી લીધા મારા પપ્પાને લવ મેરેજની ખબર પડતા જ એમણે ફોન કરીને ઘેર આવી જવા કહ્યું એમણે અમને માફ કરી દીધા જો કે મારા પપ્પાએ ચેતન આગળ શરત મૂકી કે ચેતન કુમાર મારી દીકરી આજ સુધી ગામડું જોયું જ નથી તમારા પતરાવાળા મકાનમાં મારી દીકરી રહી ના શકે ગાય ભેંસોનો તો એને ભરપૂર ડર લાગે છે એટલે વિનંતી કરીને તમને કહું છું કે હાલ પ્રાચીને તમે તમારા ઘેર ના લઈ જાઓ તો સારું સાચું કહું તો ગામડાની તો મને એલર્જી હતી મમ્મી ગાયો ભેંસો આજુબાજુની ગંદકી જ મને મનમાં ફીટ થઈ ગઈ હતી એટલે અહીં આવવાનું મને પણ ત્રાસદાયક લાગતું હતું ને એમાંય મારા પપ્પાનું એમાં પ્રોત્સાહન ભળ્યું ચેતન તો મને મને મારા પપ્પાની વાત સ્વીકારી લીધી કદાચ એમ માનીને કે ઘીના ઠામમાં ઘી પડી જશે ચેતને ભાડેથી ફ્લેટ રાખ્યો એમાં અમે રહેવા ગયા ચેતનનો પગાર તો ઊંચો હતો પરંતુ મારા મોજ શોખના પ્રમાણમાં એ ઓછો જ હતો એવો મને અહેસાસ થયો મારા મમ્મી પપ્પાની ચડામણીની તો મને ખબર જ ના રહી તેઓ મારા કાનમાં મીઠું ઝેર ભરતા જ ગયા અને મુજબનું વર્તન હું કરતી રહી ચેતન ઓવરટાઈમ કરીને પણ એ મારા શોખ પૂરા કરતા ગયા મારા મમ્મી પપ્પાને તો બીજું બહાનું મળી ગયું જમાઈ ઓવરટાઈમ કરે છે તો પછી તારી સાથે પ્રવાસ પર્યટન અને પાર્ટીઓ ક્યારે કરશે મીઠા પીતી રહી અને ચેતન પ્રત્યે ભૂતકાળનો કાળો કલંકિત ઇતિહાસ મને કોલેજ કાળ દરમિયાન જાણવા મળેલ હતો અને એણે એની પ્રથમ પત્નીને છૂટાછેડા પણ આપી દીધેલ હતા મેં મારા મમ્મી પપ્પાને આ સંબંધ બાબતે ચોખ્ખી ના પાડી દીધી પરંતુ પૈસાને પરમેશ્વર માનતા મારા મા બાપે તો એ છોકરો જ મારા માટે લાયક લાગતો હતો એ નાલાયક છોકરો એક દિવસ મારા ઘેર આવ્યો અને મને ભમરાવાની કોશિશ કરવા લાગ્યો મને તો તેના તરફ પૂરેપૂરી નફરત હતી એટલે મેં તેને કોઈ ભાવ ના આપ્યો અંતિમ હથિયારનો ઉપયોગ કરતા તે બોલ્યો કે પ્રાચી તારા પપ્પાએ જ મને ગમે તે ભોગે તને વશ કરવાનું કહ્યું છે એનો ખરાબ ઈરાદો હું પામી ગઈ મેં મમ્મી અને પપ્પાના નામની બૂમો પાડી પરંતુ એ લોકો તો બહાર ક્યાંક ચાલ્યા ગયા હતા મને માન્યમાં નહોતું આવતું કે મા બાપ દીકરી માટે પૈસાદાર કુટુંબ મેળવવા આટલી નીચી પાયરીએ જઈ શકે એ દિવસે એ નરાધમે મારી આબરૂ લેવાની કોશિશ કરી હું લૂંટાઈ ગયું હોત પરંતુ મારા પપ્પાનો જૂનો ડ્રાઈવર એની દીકરીના લગ્નનું આમંત્રણ આપવા ઘેર આવ્યો હતો એણે મને બચાવી લીધી એ ત્યાંથી પલાયન થઈ ગયો મેં મનોમન મંથન કરી લીધું મારો આત્મા પોકારી ઉઠ્યો કે આખી દુનિયામાં ખોળીશ તોય ચેતન જેવું પાત્ર તને નહીં મળે પણ વિલંબ કર્યા વગર હું અમારા વિશ્વાસોને ઈમાનદાર રસોઈયાને ઘરની ચાવી આપીને એને બધી હકીકત કહીને અહીં આવી ગઈ છું મમ્મી હવે તમે કે ચેતન મને અહીંથી પણ ધિકારી કાઢશો તો તો મારો અંતિમ લક્ષ મોત જ હશે મમ્મી મને જિંદગીનું સત્ય સમજાઈ ગયું છે મમ્મી મેં ખૂબ મોટી ભૂલ કરી છે હું હૃદયથી ખૂબ ખૂબ પસ્તાઈ રહી છું મને માફ કરી દો મમ્મી હું ચેતનની પણ માફી માગીશ મમ્મી હું અહીં રહેવા પણ તૈયાર છું હું બધું જ શીખી લઈશ મમ્મી બોલતા બોલતા પ્રાચીનો ચહેરો સાવ વિલાઈ ગયો ધોધમાર વરસાદની જેમ એની આંખોમાંથી અશ્રુધારા છૂટી એ બે પગ વચ્ચે માથું છુપાવીને બેસી રહી થોડી વારમાં જ એના બરડા પર ધીરે ધીરે કોઈનો હાથ ફરી રહ્યો હતો હા એ હાથ કંચનબેનનો હતો દયામણા ચહેરે પ્રાચીએ સાસુ સામે જોવાનો પ્રયત્ન કર્યો કંચનબેન માનવાચક સંબોધન છોડીને વાત્સલ્ય વાવરૂપિત તુકારા પર આવીને કહેવા લાગ્યા રડ નહીં પ્રાચી વહુ જે દીકરી જે દીકરાએ એના મોઢેથી હજી સુધી કહ્યું નથી કે તે એને તરછોડી દીધો છે એ દીકરો ક્યારેય તને નહીં ધીકારે એની ખાતરી હું આપું છું તારા વિશે એક દિવસ પણ જેણે ફરિયાદ કરી નથી એ દીકરો તને ક્યારેય નહીં ધીકારે પ્રાચી વહુ તે તારી સાસરીમાં આજ સુધી પગ મૂક્યો નથી પરંતુ એ દીકરાએ ગમે તે બહાના બતાવીને તારા કાયમ વખાણ જ કર્યા છે પ્રાચી પ્રાચીએ કંચનબેન ના ખોળામાં માથું નાખી દીધું કંચનબેન એને હાથ ફેરવીને એ પંપાળતા રહ્યા વસંતી સાસુ વહુનું લાગણી સબર દ્રશ્ય માણતી રહી છેવટે એ વાસંતી બોલી મમ્મી છ વાગવા એવા છે શિયાળો છે એટલે પેટમાં બિલાડા બોલે છે ચાલ હું હવે ચાર રોટલા ટીપી નાખું પ્રાચી સફાળી બેઠી થઈ ગઈ આંખો લૂછીને એ બોલી ના વસંતીબેન તમારે રોટલા નથી ટીપવા મને રોટલા તો નહીં ફાવે પરંતુ જમાડીશ વસંતી તો ભાભીને જોતી જ રહી તો કંચનબેન તો ઊભા થઈને એ રમેશભાઈ પાસે જઈને મંદમાં હસી રહ્યા હતા પ્રાચી રોટલી વણી રહી હતી ને વસંતી તેને શેકી રહી હતી ત્યાં જ આંગણે એક કાર આવીને ઉભી રહી ચેતન કુમાર રમેશભાઈનું મકાન આજ છે ને ગાડીમાંથી ઉતરતા વ્યક્તિનો અવાજ સંભળાયો અને પપ્પાનો અવાજ ઓળખતા વાર ના લાગી એનું મોઢું લાલચોળ થઈ ગયું રમેશભાઈએ અણંતુક પુરુષ સ્ત્રીને આવકાર આપીને અંદર બોલાવ્યા બંનેને બેસાડીને પાણી આપ્યું અને પછી રમેશભાઈ બોલ્યા ઓળખાણ ના પડી આપની કોઈ દિવસ અમને જોયા હોય તો ઓળખો ને તમારું નામ રમેશભાઈ હોય તો તમે અમારા વેવાય છો અમે પ્રાચીના મા બાપ છીએ પ્રાચીના પપ્પાએ ઢીલા ચહેરે કહ્યું રમેશભાઈ ઉઠીને મહેમાનોની આગતા સ્વાગતા કરે તેના પહેલા તો રસોડામાંથી અવાજ આવ્યો મારે કોઈ મા બાપ નથી શેઠધનરાજ અને હશે તોય હું એમને મૃત્યુ પામેલા જ સમજુ છું જે મા બાપ એની સગી દીકરીનું શિયળ લૂટાવવા માટે કોઈ નરાધમને પ્રોત્સાહિત કરતા હોય એ ક્યારેય એ દીકરીના મા બાપ ના હોઈ શકે મોહિતે રચેલા તરકટનો તાળો મળી ગયો પ્રાચીના પપ્પા શેઠ ધનરાજને ગર્ભ શ્રીમત અને પ્રાચી માટે મૂર્તિયા તરીકે ધનરાજે પસંદ કરેલ મોહિતે મોહિતે જ તરકટ રચી કોઈક દ્વારા ફોન કરાયો હતો કે પ્રાચીને કહ્યા વગર તમે બંને પતિ પત્ની બહાર બગીચાની માળીની ઓરણીમાં આવી જાઓ મોહિત તેમને પ્રાચી વિશે કંઈક કહેવા માગે છે ધનરાજ શેઠ અને તેમના પત્ની ઓરડીએ ગયા ત્યાં જ સાત આઠ બુકાનીધારી વ્યક્તિઓએ ધનરાજ શેઠ અને તેમના પત્નીના હાથ પગ બાંધી દીધા હતા બે કલાક બાદ છુટકારો થયો હતો છૂટા થયા થતાં જ બંને જણ ઘેર આવ્યા હતા ત્યાં રસોઈયાએ ત્યાં બનેલી ઘટના કહી સંભળાવી હતી બેટા ઘેર આવેલ મહેમાન સાથે આવું વર્તન ન કરાય પેલા તમે તમારા મા બાપ કેમ આવ્યા છે ને તમને શું કહેવા માંગે છે એ તો સાંભળો રાચી હોઉં કંચનબેન થડકતા હૈય બોલ્યા એને બોલવા દો વેહવાણ એની બળતરા સાચી છે ચેતન કુમારથી છૂટી કરવા અમે ઘણા ખેલ ખેલ્યા એ સાચું છે વેવાણ પરંતુ એનું શિયલ લૂંટાવવા માટે અમે તૈયાર થયા એ એક એ હલકટ મોહિતે રચેલું કાવતરું હતું અમારી દીકરી અમને આ બાબતે ખુલાસો કરવાનો એક મોકો આપશે તો અમે એના ઋણી રહીશું ધનરાજભાઈએ વિનંતી ભાવે કહ્યું ધનરાજભાઈની એ આજી સાંભળીને રમેશભાઈએ કહ્યું બેટા પ્રાચી હો તમારા સસરો તમને વિનંતી કરે છે કે તમારા મા બાપનો ખુલાસો એકવાર સાંભળી લોટવાળા હાથે જ પ્રાચી ઝડપભેર આવીને આવળી ફરીને ઊભી રહી ધનરાજ શેઠે બધી હકીકત કહી સંભળાવી ને પછી કહ્યું દીકરી પ્રાચી અમારી ભૂલોને બની શકે તો માફ કરે અમે હવે જઈએ છીએ અમે તને લઈ જવા માટે નહીં પરંતુ આશીર્વાદ આપવા આવ્યા છીએ તારી આ જિંદગીમાં કોઈ સંચુપાત હવે નહીં કરીએ બે ઘડી આ અભાગ્ય મા બાપના ઘેર આવવાનું મન થાય તો દરવાજા કાયમ માટે ખુલ્લા છે તું તારા સંસારમાં કાયમ સુકી રહે અને તારો પરિવાર કાયમ ખરડાયેલ અવાજ આવ્યો દીકરીના હાથની રોટલી જમતા નહીં જાઓ પપ્પા આજે તમારી દીકરીએ જિંદગીમાં પ્રથમવાર રોટલી બનાવી છે એ આકાર વગરની દીકરીના હાથથી બનાવેલી રોટલી પ્રથમ વાર તો જમીને જાઓ મમ્મી પ્રાચીના ભાથે બનેલ રોટલી પ્રથમ વાર જીમ્યા એના માવતર તો રાત્રે આડોશ પાડોશમાંથી આવેલ પચીસેક પુરુષો અને સ્ત્રીઓની ગ્રામ્ય જીવનની વાતો પણ પ્રથમવાર સાંભળી રહ્યા હતા આ માલેતું ઝાર વેવાય અને વેવાણ સવારે આઠ વાગે નીકળતા પહેલા ધનરાજભાઈના મોઢેથી અનાયાસે શબ્દો સરી પડ્યા ભૂલછૂક માફ કરજો રમેશ વેવાય પરંતુ આજે મેં ગામડાને મન ભરીને માણ્યું છે ગામડાને હું આજે સાચી રીતે સમજ્યો છું મહિને બે મહિને લટાર મારવા જરૂર આવીશ કહેવાય શ્રી આજે શનિવાર છે હજી સુધી પ્રાચી વિશે ફોન પર કોઈ જાણ કરવામાં આવી નથી ચેતનને વસંત ખેતરેથી આજે પાંચ વાગે જ ઘેર આવી ગઈ છે કંચનબેન ભેંસ દોહી રહ્યા છે ને પાસે બેઠેલી પ્રાચી શીખવાનો પ્રયત્ન કરી રહી છે અરે વાહ ભાભી ક્યાં બાત હે હવે છોડો ભેંસ ધોવાનું અને વહુ રાણી બની જાઓ હમણાં બહેલો આવીને ઊભો રહેશે ફિર હમારા ખેલ દેખના ક્યા કરતી હું મેં આજ અતિશય હરગભર્યા હૈયે હિન્દી ગુજરાતી મિક્સ કરીને એ વસંતી પ્રાચી ભાભીને ખુશ કરવા પ્રયત્ન કરી રહી હતી પ્રાચી વસંતી પાસે આવીને બોલી બેન મને ડર લાગી રહ્યો છે તમારા ભાઈ મને સ્વીકારી તો લેશે ને અરે ભાભી છોડો બધી ચિંતા અમે ત્રણેય રાજી છીએ પછી કી ક્યાં હે એમ કહીને વસંતી હસતી હસતી પ્રાચીને ભેટી પડી સાંજે સાડા સાત વાગે ચેતન ઘેર આવી ગયો રમેશભાઈને કંચરબેન આ વખતે ગાયો ભેંસો આગળ મચ્છર ભગાડવા એ લીલા લીમડાના પાનનો ધુમાડો કરી રહ્યા હતા ચેતને ઘરમાં પ્રવેશતા જ ઘૂંઘટ તાણીને બેઠેલ સ્ત્રીને જોઈ ચેતન કઈ પ્રશ્ન કરેના ના જ વસંતી બોલી સરપ્રાઇઝ ભાઈ દુલ્હન અવશ્ય પસંદ ઘડી ભર એ કીટશે જોઈ રહ્યો ચેતન વસંતી પાણી ગ્લાસ આપતા બોલી શું જુએ છે ભૈલા ભરેલો ગ્લાસ હાથમાં પકડી રાખીને ચેતન બોલ્યો સાચું કહેજે વસુ આ પ્રાચી છે ને ઘૂંઘટો તાણીને બેઠેલી પ્રાચી સ્તબ્ધ થઈ ગઈ એ જ હાલ વસંતીના હતા તો ઓસરીની બાજુમાં પાસે સંતાઈને ઉભેલ રમેશભાઈ કંચનબેન પણ આશ્ચર્યચકિત ચકિત હતા મને વિશ્વાસ હતો કે પ્રાચીને ભૂલ સમજાતા એ જરૂર પાછી આવશે ચેતન અનાયાસે આટલું બોલી ગયું વસંતીએ વિનંતી કરીને ઘૂંઘટો તણાવીને મહાપરાણે બેસાડેલ પ્રાચી શું થશે ના ડરની મારી સંકોચાઈને બેઠી હતી તે ચેતનના છેલ્લા એક જ વાક્યના અમૃત કુંભથી તૃપ્ત થઈ ગઈ પ્રાચી ઊભી થઈને દોટ મૂકીને સીધી ચેતનના ચરણોમાં જઈને આળવટી પડી એના મોઢેથી વાક્ય સર્યું મને માફ કરી દો ચેતન મિત્રો વિડિયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મરી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યારો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે